અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
બધા લઈ ગયા, એકે રાખે નહીં.
ઓ અફુજી,
હા વસાભાઈ બોલો.
એટલે શું કરે છે તે આખી જિંદગી કંકોડા કાઢી છે.
આ કંકોડા લેતો હતો હું તો અહીંથી,
એટલે પણ બજારમાં ખાના હોય કોઈ હાફ બાપ હશે તો કહેશી.
પણ બજારમાં ત્રણસો ત્રણસો રૂપિયા કિલો લેવાતા છે એવા.
એટલે હું તો પાંચસો રૂપિયા કિલો ખાઉં છું.
ઓહો હો, તમે તો ભાઈ કેટલા રૂપિયા વાળા થઈ ગયા, પાંચસો પાંચસો ખો હો.
તું તાર મારી જોડે હેડ જુગાર રમવા હેડ હેડ.
હા, આ બધું લે ફેંકો અહીંથી તો તાર પછી.
આ કંકોડા બંકોડા નહીં વેણા, તું તો હેડ ને, તારે ઘણું હેડ, તું તાર હેડ.
હે જુગા ભાઈ, આપણે હેડ્યા તો છીએ, પણ હવે જઈશું તો કોણ રમવા?
એટલે આપણે જઈએ જ છીએ તો હું જવું હેડ ને, મેં એટલે ઠેકો ભાડે તું તાર. હા, ચિંતા ના કર.
સારું સારું હેડો. હા
જો પોલીસવાળાની મગજમારી નહીં, કોઈ મગજમારી ગમે એમ શાંતિથી અમે જ જવાનું.
હા, તો તો સૌથી સારું.
હા, અરે તું તારે તારે કોઈ ઘરની ચિંતા નહીં કરવાની.
ના હા હા, રૂપિયા કરોડપતિ હો ફટાફટ.
તો મારે ચેડે રે હમણાં અઠવાડિયું. જો હવે રૂપિયા વાળો થઈ જાય કે નહીં થઈ જતો કરોડપતિ કરી દીધા. હાલે આ શું લાલજી મજામાં છે ને?
બોલો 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 જોરદાર.
હવ
લે આ ચાલુ છે કે નહીં પાછા?
હેડો, તમે આ શ્રાવણ મહિનો છે, ચાલુ કરી દઈએ.
હવ,
હેડો,
બહુ ખેલી છો પાછો.
એવું છે જબરજસ્ત.
હા, મેં કહ્યું કંકોડે વેણી વેણીને તો એની હાલત કેવી કરી હતી.
હેડો હેડો, આપણી હેડો આપણી સ્થાન ઉપર હેડો, આપણી જગ્યા ઉપર હેડો, આપણી
એક થી ભલા બે, બે થી ભલા ત્રણ.
તું તારે ને ભલા જો કરોડપતિ કરી દઉં નહીં કહેજે તું તાર.
જગ્યા ઉપર હેડો હેડો. પાથરવાનું કોક લઈને આવો, તમે આપણી જગ્યાએ પહોંચો બેઠક ઉપર. અને હું પેલા રાહુલભાઈ ચૂલી એને લેતો આવું,
હા
હા લેતો લેતો,
બરોબર?
વાંધો નહીં, વાંધો લેતો લેતો.
હા, હું લેતો આવું. હેડો પાથરવાનું.
હા લેતો.
રાહુલભાઈ,
હમ
પેલા બે જણા આયા છે, આપણા અશ્વિનભાઈ આપણા અને કોક અભાને લઈને આયા છે.
જો
તો આપણે શું હે કે હેડો હવે.
જો પાલટી બાલટી હે
પાર્ટી તો આમ ગળામાં છે ને બેન જાડી છે.
એવું ને
હા, અને ખીચામાં આમ ઢોવાય એવું લાગે. એટલે તો જો આ પોથરવાનું લીધું, પોણી લીધું. મેં તો બેઠક મસ્ત જગ્યાએ કરી છે, મેં તો આપણા ખેતરમાં, અને તમને એટલે તમને લેવા આવ્યો હતો.
તો તો આજે આમ દોયડો એવું એમ ને, તો તો આજ બેટો મિલી
હા,
એટલે આ પાથરમાં તો પેલા નહીં આ.
એટલે આ ચશ્મા દેખાતું નહીં, આ હું લઈને આવ્યો, પેલું મળ્યું એટલા લઈને આવ્યો.
એટલે આ પા એટલે પણ આ પાથરવાનું છે.
અને ધોઈ નાખ્યું તો ઘેર બૈરું બે ને. જો મસ્ત જગ્યા આપણું ખેતર હન બે હોય.
અરે પાથરો પાથરો હાલો તાર.
પથરાડો ફટાફટ
પાથરો પાથરો.
તો સોયલે રાખો.
એટલે હું પથરો કઈ યાર.
ના ના બરોબર હોય.
ના, એ મસ્ત જગ્યા.
એટલે હવે તો કોઈ દેખાય આપણા.
જો આપણે આપો એ તમે એ બે મોય અમે બેહો. એ પકડો ભાઈ,
રસાભાઈ પકડજો.
પકડો લે હરખું.
થોડી ચમ જાય.
હાથમાં આવ્યો. લ્યો
હા બે જો હું કીધું
હા બેઠો તું. હા
રાહુલભાઈ, કાઢો આપણું.
અમે કંકોડા ખાવાના છે ને તારે પછી તો અરે પણ હવે તું પાંચસો કિલો ખાય તું બે કેવું રમે છે પાછો
ફટાફટ હમણાં ખાવાના ખાવાના ત્રણસો રૂપિયા કિલો નહીં ખાવા મારે. અરે હા, લક લઈને જ ફરું હું જોડે.
હા,
તો પછી એની પછી વાત એ તો એનો એનું ઠેકાણું પડી જાય.
લક
પેલા નવી લાયા હતા ને
એવી છે તો પછી.
હો નવી જ લાવ્યો, નવી નવી જ છે આપણે, નવી જ રાખીએ યાર, જૂની વપરાય.
કેટલે કેટલે ચાલુ કરવું છે?
બધા આપણે જો આ ભાઈ એકલા પૈસા વાળા લાગે ને, આપણે બધા હાદા છીએ એટલે આપણે હો હોથી ચાલુ કરો. અને હું લોબો ટાઈમે કે ચાલ આપણો ટાઈમે જાય.
હા હો, શરૂ કરો. બરોબર
અશ્વિનભાઈ જોકર રાખું, નાખી દઉં
હો હોટી કરો, રાખો રાખો એ તો
રાખો એ શરમો ગણશું, રાખો ને શરમો.
જોકર રાખો
હા, શરમો ગણી લેવાનો.
બરોબર ને ભા.
બરોબર બરોબર આપડે.
હાલ તો આપણી બાજુ હવે ભાઈ છે નહીં, હોમાંથી
હા ખરું.
તો કાટ લેવી કોઈને?
હાથસો કરવાના છે બરોબર ને?
હા
ભાઈ
હો આપડા.
બાટ લેવી.
એ હો મેલો પેલા, આ હો આપડા. એટલે પાંચસો છૂટા તમારે જુઓ ને, લો પાંચસો ગણી લેજો.
હા હા, છૂટા આલજો મને. હા હા
મારો એક કામ કરો, પાંચસો મિલો ચારસો લેવાના, બરોબર?
હા હા હા, નહીં બીજા છૂટા.
કોઈ ચીટિંગ જો આપણો બધાને કહીએ ચીટિંગ બીટિંગ ના થવી જોઈએ હો,
હા,
ના ના, સો ટકા ને વાત.
નકર હમું નહીં આવે પછી પૈસા લેવા કે બાજી લેવા નહીં ઉભા રહો.
ના ના, હાલો લે,
આપણો સ્વભાવની ખબર છે ને. હા એમ વ્યવસ્થિત રમજો પાછા.
વાહ વાહ.
તો જોરદાર કારીગર છે અમારે. ફરકડી એમ ફ્ર દઈને મારે. અત્યારે
લા
બોલો બોલો. આમ બસ બાજી જીતીને જ જવી આજ તો.
બંધમાં કરવાનું કે કે ખોલ દેવું?
બંધમો કરો કરો ને.
ખોલ ખોલો ખોલ દો
સર રાખવાનો?
હા, સર રાખો, સર રાખો,
હવે આપણો કે કરો ને અલે અભાવ કરવું કે
ખોલ દો ખોલ દો.
સર રાખો.
ખોલ દો તા
આ સર વાળી છે,
સર ના રખાય યાર.
સરવાળી
રાખો કે લે તીન પત્તી
સર ના રખાય
રાખો રાખો રાખો.
રાખો રાખો.
એવું કરવું તારે. હેડો તાર. અરે
એ ચોકર ખુલી હોય યાર. બરો
મેં બીજો પાડો, બીજો પાડો, બીજો પાડો.
બીજો પાડ બીજો પાડ.
પંજો સર,
સમજો,
પંજો પંજો જાવ ને ચોકો એટલે એની ઉપરનો.
ફૂટી ગયા આપડા તો.
એ તમારથી આ મારા પહેલી પાડી એટલે તમે આબુ હોય તો આવો હેડો.
એવું હે
હો, તમારથી ચાલુ થાય.
તો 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 ખાસ હે ને. હું કહું તા ભાઈ, પત્તા તો કોઈ ખાસ આયા નહીં, શું કરું?
એ ભાઈ વાતો નહીં કરવાની હો.
હા ભાઈ, નહીં કરતા વાતો, હેડો તો.
કરતા મેલ્યા પછી પડી ગયા પછી એવું તમારે આવવું હોય તો આવો ને કે તમે આવો હેડો.
હા,
હું આવી જાઉં તો એમ
પેલા હમણાં આવવા દો. શું હે?
હું આવું, હેડો, હું આવું.
કે તું આવી ને પેલા
અલ્યા એ આ કોથી પકડી લાયા હો?
ચમ
અલ્યા નાખવા નતું યાર,
અલ્યા આ
તો
આવવાનું હોય.
આવવાનું છે
પૈસા નાખવાના?
તું એ મને લાગે કંકોડા બંકોડા રોટલા નહીં ખાવા લ્યા.
ભાઈ. તાર બાજ રાખ, આ રાખ. બાજી ના હારી હોય ને તો પડી જવાનું, અને હારી હોય ને તો આવવાનું.
હા,
એટલે મને આવડતું નહીં.
આવે છે પેલા મેં કે યાર
બધું આવડે એ તો, હેડો હવે.
હા તો
હા તો
આવડો બધો દોરો, આવડો બધો દોરો છે ને નહીં આવડે યાર.
હોય હો આવવાનું.
હા તો હો આયો ને ચારસો રૂપિયા જમા મારા, બરોબર?
હા હેડો તમારી બાળી.
મારા પાંચસો પડ્યા છે ને, હો આવ્યો અંદરથી હો મોલ્લા.
હા હા, તમારી વાળી
આપણે તો જ્યાં
જ્યાં તો
પણ આવડતું નહીં ખોટું યાર.
એટલે મજા આવશે. લો હો, હું એ આવ્યો. આવો હેડો, આવવાનું.
બોલ ભાઈ
હા ગયા ને તો તમારે ચારસો રહ્યા.
ના, હવે આપણું પેક. હો હા,
હેડો પેક કરવું.
મારે પેક જ કરવું.
હે ગયા
હવે લોચા લાગે.
પાકી હતી આઠ નવ દસ ગોળ. લાવો હેડો.
હા એ લઈ જાઓ, એ મને ખબર હતી લે આપલા, એટલે હું જવા ધીમે જવા દો.
અરે રે, આવું આવું. પેલા ભાઈ ચારસો તો હાલ દો મને અમારા.
હાલ દો હાલ દો હાલ દો. આ ચારસો તમારા. લો તમારે કેટલા હતા?
બસો ત્રણસો હાલ દો ભાઈ.
ત્રણસો લેવાના ને?
હા તો લાવો.
આ બસો, આ હો હો તમારો દાવ અને હો મારો, એટલે
આપણો દાવ આવ્યો ભાઈ અશ્વિનભાઈ, આપણો દાવ આવ્યો,
હા,
તમારા આવી ગયા.
આપણો દાવ આવ્યો, મારો દાવ આવ્યો.
એ આવી ગયા, દાવ આવ્યો તમારો.
અરે આ દાવ દાવ દાવના બિલ લે બુડે તું એ બુડા.
એટલે આ દાવ મારો છે, મારો દાવ ના હે યાર.
એ દાવ આવો.
લો હેડો.
લઈ લો હેડો.
કાપો નાખો પત્તા, નાખો બસ, નાખો પત્તા
કાપો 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 કાપો.
ચાલો
ધીમે.
એટલે યાર ઓમ ના ઓમ ઓમ ફરે ચકરી યાર.
બધી ચકરી જ છે તું ભાઈ, મિલજે
એટલે અપસકન થાય તારે.
હોય
હે ના
વાત કરે.
યાર, ઊંધી ના ફરે યાર,
એટલે આ
આપો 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 હાલો આપો
બાજી બગડે યાર.
યાર તું આ ચોથી આવા મારે આ આખું
આપો હાલો હાલો આ નાખો પત્તા. હા કશો
યાર તમે રશ્વિનભાઈ યાર દર શ્રાવણ મહિને રમવા આવો તો તમને ખબર નહીં પડતી ચકરી ચો ફરે.
હું દર અલ્યા પણ હું દર સાલ મેં રંબાવું પૈસા જ હું જીતીને જઉં.
આ ભાઈ નવા છે. હા હાલો હાલો પત્તા
હા એમ તું યાર મને જો ઉધા ચકરે ચડાવે પનોતી
હાલજો હસાબી નાખજો.
એ પત્તા નાખે.
નાખો. હા
પાછો બોલ્યો.
સારું હેડો
તે નાખો.
અલા બોલશો નહીં તમે, વાત કરો.
એ અપસકન થાય છે યાર, મારે આખી બાજી બગડી જાય. લો હેડો
હેલો
હેડો.
લો
મારા
ઉભા રહો, સર પાડો વચમાંથી એક ગમે તોથી
સર પાડો.
આ પાડ્યો સર હેડજો.
પંજો સર પાહો.
હા
ના ચાલે ભાઈ, કઈ
પાછું આ
ચમ
ફેર હતો ના ચાલે.
ગઈ વખત તો હતો યાર.
નેચેથી લો યાર ચમ.
ડબલ સર હા ના ચાલે.
મારે ચીપી દો પત્તા રાહુલભાઈ.
એટલે રાહુલભાઈ પાડવા દો પંજો સર પાડો.
એટલે હું ચાલ ચીટિંગ કરું.
હા બસો સર બરોબર.
દસો સર.
લો ભાઈ આપણે હોવાનું બંધ,
દસો સર છે
હે
હોવાનું બંધ.
એવું હે?
હા હોવાનું બંધ હો.
એ બસો આવ્યો, બસો.
કેટલા? ઓહો, તે પાંચસો આવ્યો.
આપલા તમનું છે આમ તું દોજ
રેડી રેડી
એ એ એ ભાઈ એ રીતે ચીટિંગ નહીં કરવાની, હોમું નહીં તકવાનું.
કાઢમાં આવી યાર.
અહીંયા ઓય રમો તમે તાર.
હા રમતી વખતે ચીટિંગ નહીં.
હા પત્તા હાથમાં પકડેલા હોમું નહીં જોવાનું.
પાંચસો હે, પાંચસો આવ્યો.
હા હા
આવો ભાઈ પાંચસો હો ના ચાલે, પાંચસો આપવા પડે.
હો ચમ
એટલે યાર અમને યાર આવડતું નહીં.
હા પાંચસો આવેલો, પાંચસો આવવાના.
પાંચસો પાંચસો તો હસા ભાઈ,
પાંચસો ની ચાલ થઈ યાર.
આપલા હવે પટી જવા આવ્યા છો, ઓર રાખજે.
આ બસો રૂપિયા લઈને આવે હું દાણા વાળા યાર.
કશો વાંધો નહીં, હું ઉછીને આલું તમને.
તારા કારણે યાર હું તમારી તો હાર થાય છે યાર. તું શું તમનો છે પહોંચી તો વગર રહી લે તું એ લો પાંચસો.
આ રહીને પહોંચી તો હતો ખરી.
લો હેળો
પાંચસો ઉભા રહો, હું જોઈ જાઉં.
હા બાજી જાય નહીં હો, તને કહું અભળજે પાછો. હું એને કહું ખબર છે ને તને મારી.
એક પત્તું રહી ગયું. આ બુંદિયા મને લાગે બુંદિયા જોડે બેઠો લાગે. જો આ ભાઈ
જો બંધ
ચમ રાહુલભાઈ?
બુંદિયાથી લાગે એવું લાગે
અલા રાહુલભાઈ,
એટલે આ ભાઈ ભાઈ એ માર તો નહીં રમવું લે.
પેક થઈ ગયા.
બૂંદ બૂંદા ચોથી લાયા તમે હોય.
તમને. બુંદ નહીં કહેતો યાર.
એટલે પણ આ બૂંદ છે હોય
ના તમને નહીં કહેતો, ના એવું નહીં કહેતો.
તમે બુંદ છીએ વાત કરો માસા ભાઈ બુંદ
અલા રાહુલભાઈ,
તાણે
હા
અલા જોર જો એક લો મુઈ ગયો. આવો લે
એવું હે?
આપલા તમનું છે કે હે આવી જાય એવું છે
મારે બસો લે લેવાનો. એ હું પાંચસો ની મિલી હતી, આ ત્રણસો લીધા.
હા આવી જશે, આવી જશે, આવી જશે. આપડે તો બધું
તો મૂક આવી જતા તો મૂક.
આવો તમે બે જણા છો.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આ ઉડે લે
લેડો કે યાર જલ્દી પતાવો ગેમ.
આવો લે.
અલ્યા
એ તમે આવો પછી આવો.
લો હો.
શું થયું?
વાહ
એટલે
હા
શું કરો
શું
શું કરો?
કરો છો
ખોલો
લો લો આ પાંચસો આવ્યો હું.
શું કરું શું કરું?
ભાઈ હા હા જે કરવું એ કરો તમે તમારે.
પાંચસો મૂકવા પડશે.
દેખવા તો પડે ને લે તમે.
અબલા
પડે જ ને.
શું ખોલો પત્તા ખોલો.
લો
એકા.
ભલે એક તમારું.
અરે વાહ,
અબલા એ
લો તાર
ત્રણ સગ્ગા. વાહ ભૂજી વાહ.
વાહ ભુજી વાહ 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 વાહ.
લોને પકડો. વાહ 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 બેટા, એ જોરદાર હો.
તારો દોરો અંદર રાખ ને યાર. અમે તું અલા અલા આપલા જોઈ જાય, અમે આગવું પડશે.
મારું લખ આ તો
કરો અશ્વિનભાઈ, આ યાર આમાં તો નહીં મજા આવતી, બંધમાં રાખો તો થોડો આ વધે.
બોલો.
બરોબર એમ કરો. હેડો
રાખ્યું, ચલો હવે બંધમાં રાખો.
હા બરોબર
ભાઈ બસો નું બંધ કરાવી દેવાનું બધાએ, બરોબર ને?
હા બંધમાં રાખો.
બસો નું બંધ બરોબર.
બરોબર. એ હરખા પત્તા રાખજો લે, ઉડી ના જાય પવનના.
હા
ખેતર છે. આ પત્તા છે આ ચોંટી જાય.
તો હલવાર કરીને ભાઈ.
તમે હેડો
એ દેખતા નહીં યાર.
હા નહીં દેખતો, હરખાટ કરવા દે આમ.
થઈ ગયા થઈ ગયા.
ભાઈ મેલો બસો
સર પાડું ચાલશે લે બંધમાં
ચાલશે એમ તો રહેવા દો.
ચાલશે હેડો.
ચાલશે
ખોટું આવો સર,
હો ચાલશે.
ચાલશે. હેલો
સર વગર મજા
તો
હસાભાઈ બસો આવો હેડો.
હા બસો.
મેલો તો ખરી.
લો આપણા મેલ્યા
બસો આયા.
એક કામ કરો,
બસો નું બંધ કરો.
એમ કરો છૂટા લઈ લો, ના હોય તો.
છૂટા નહીં લેવા લે તો કરીએ તો રમવાનું લેતા મારે ત્રણસો જમા રહ્યા.
હા તો મેલો ત્રણસો જમા.
જશે મારે
હા લે,
લો આપણે બસો નું બંધ. હું ત્રણસો લઈ લઉં ભાઈ, ઉભા રહો.
લે.
એક બસો ની હોની લઈ લો, એ ચારસો લીધા વગર એ મેલો.
સારું
અરે ચીટિંગ
હા ચીટિંગ
એટલે આવો
ચીટિંગ નહીં કરતો યાર, નોટ ચોટી જાય,
ચીટિંગ કરી
આમ ધ્યાન રાખો.
વાત
નોટ ચોટી જાય.
આ બસો આપડા, આ બસો આપડા.
મેં કીધું બરોબર.
આવો લે
આવો હેડો, હવે તમારે જોવું નહીં.
બંધમાં આવીને ભાઈ, બંધનું કીધું એમ
પાછા બીજા બસો
ના ભાઈ, એક જ વાર બંધ નું હોય કાયદેસર,
તો પછી
એવું છે.
વારે ઘડીએ ના હોય. એમની ઈચ્છા, આપણું તો
હા
હા જોઈ લો.
આપણું હોય.
આ પણ જોઈ લઉં હું હવે બરોબર.
જોવું જોઈ લો. હા
હા જોઈ
બાજી જોઈ લઉં બરોબર.
જોઈ લો.
હલો હેડો તાર હું આવ્યો પાંચસો. લેડો આ દો તમે તમારા હેડો.
લો અશ્વિનભાઈ, હાલો જો
લા
હા
પડી જતો પડી જાઉં, બેઠો છું.
એ અશ્વિનભાઈ આવું નહીં કરવાનું યાર, ના ચાલ આવું કહેવાય નહીં યાર.
કેમ લા નસીબ આપણા ફૂટેલા છે, હું તો પડી જવું
હા પેક
પડી.
જો પોણી પોણી પીઓ. મોટો મારો
પાછા થોડું પાણી.
આપણે કેટલાનું બસો નું બંધ આવ્યું કોઈ?
બસો નું પાંચસો નું આવ્યો તો ખરી
પાંચસો નું
પાંચસો આવે
હું
પાંચસો આવ્યો જોઈ.
ના? તમે જોઈ તો જોઈ લેવા દો, તો જોઈને આ મારે જોઈને આપવું પડે.
હા જોઈને આવ્યો ભાઈ,
ઓહો હેડો તમે
પાંચસો આવવાના
પાંચસો આપણે આયા. હેડો
પાંચસો આયા.
આયા.
આયા આવો
આવો આયા.
અશ્વિનભાઈ તમે પડી ગયા, રાહુલભાઈ તમે આયા ને તો હું જોઈ લો.
હા આપણે આયા.
તમે બધાએ જોયું તો હું છું.
જોઈ લો જોઈ
એ પાંચસો હું આવ્યો.
એવું
હા
લાવ તાર હજી એક લો તમે બીજા પાંચસો મુએ આવ્યો, બીજા પાંચસો હજાર વાત કરો.
રાહુલભાઈ
પાંચસો આપણે આયા.
યાર મારા બે હવે ઢચું પચું થાય છે.
હડો હડો બોલે ના બોલ વેચાય અહીં તો.
એ પાંચસો મુએ આવ્યો. આ તો ઓલા જોડ જોમી હો, જબ્બર જોમી હો. લો તાર પાંચસો મુએ આવ્યો.
સારું હેડો તાણ એવું લે તાણ હેડ મારા બીજા પાંચસો, બીજા પાંચસો, એક હજાર ના પાંચસો આવ્યો મિત્રો,
આવો એ રાહુલભાઈ,
ઓહો, આપણે બે જોઈ લઈશું,
રાહુલભાઈ થોડું નજીક લાવજો લે.
પંદરસો રૂપિયા આવ્યો મિત્રો.
આપણે બે જોઈ લઈશું.
મેં તો જોયું.
એવું હા, આપણે પાંચસો આયા.
પાંચસો આવ્યા,
હમ
પાંચસો મુએ આવ્યો.
ઓહો
લો તો હેડો આવો.
આવો ભાઈ,
એવું તો લો હેડો આપડા બે હજાર રૂપિયા તો કરો હેડો.
જબ્બરબાજી ખુલી હે ને.
જબ્બર ખુલી છે તે ચમનું છે.
જુઓ પૈસા નહીં એવું કરવાનું ચમનું છે. શ્રાવણ મહિનો હજી હવે ચાલુ છે, પેલા મુહૂર્તમાં જ આવું છે.
શું કરવું કહો?
પડાય એવું તો નહીં.
હા તો બે હજાર પડ્યો.
લાવો તમે હેડો, બે હજાર આપો સીધા.
જો જાય રહ્યું એવું છે એટલે આ બે હજાર પડ્યા છે બરોબર,
ના જાય યાર, હમણાં બધું હું વાળી જોડી લઈને આવું છું ને તમે. હા તો વાંધો નહીં, હેડો હેડો ભાઈ, આપણે બે હજાર આયા.
મૂકી દો.
હેડો ખાલી કરો બધું.
બે હજાર હું એ આવ્યો.
આવો ભાઈ,
લો હેડો ભાઈ બે હજાર મું આવ્યો મારા ચાર હજાર હેડો.
માર્કેટ લાવો અશ્વિનભાઈ, હેડો પૈસા
શું હાલું? પૈસા તો ઘણા પડ્યા.
લાવો તા.
લે આ કેશવ ખા, કેશવ સોનો મોનો પકડ.
એટલે કેસો તો નહીં ભાઈ,
તાણા ભાઈ
કેસા વાલા
પૈસા લાવો લાવો, પહોંચી મેલ દઈએ આપણે પહોંચી.
હવે તો પતી ગયું હોય બાવા કર્યા. શું અલા પેલા ગયા પછી આ બધું
તમને જીત્યું બંડલ ચેલું પડ્યું અંદર, જો ઢગલો પડ્યો કે નહીં?
પૈસા જ પડ્યા મારા ત્યાં.
આપણો અડધો અડધો ભાગ લાવો, પહોંચી મેલ દે એવું હતો એ તો આ તો લાવો તાણ.
હાલો હાલો હાલું તાણ હું તો જો જવી ના જુઓ રાહુલ
ના ભાઈ, ગેરંટી નહીં હો ભાઈ, આ તો
તો પછી નહીં આલી જતા.
કોઈ બેસો
ગેરંટી જુગારમાં ગેરંટી ના હોય યાર.
એ જલ્દી કરો કે યાર, આ તમે ટાઈમ બગાડો કો તો ભાઈ પડી જાઓ, આ ના ચાલે,
અલે હાલે છે યાર, લે પહોંચી તને યાર. લે લે લા મેલ દે તું તાર,
હસા ભાઈ કોઈ બેસો
આ બધું ના ચાલે, પડી જાઓ કો તો.
મેલ દે, મેલ તું તારો વાંધો ના ના મેલ.
એવું
મેળવી સારું ભાઈ, એક વાર નેડો પહોંચી એ તો ખબર છે ને, મેલો.
હો હો બાવા થઈ ગયું. લે લે પકડ, લે તું મેલ મેલ. કેશવ મેલ્યું છે?
કોઈ બેસો કોઈ બેસો.
ના સારું ભાઈ, તમે હેડો, બે હજાર આવો.
કેસો શું કરવાની? હું એ બે હજાર આવ્યો. આ બે હજાર આપણા ચાલે લે.
એ ભાઈ આ તો નોટો નહીં ચાલતી, લે રાખ, નહીં ચાલતી અમારે નહીં રાખવી, બેંકમાં નહીં ચાલતી ભાઈ, અસાભાઈ
અલે બેંકમાં ચાલે છે, ચાલે
ચાલે ચાલે યાર,
નોટો નહીં ચાલતી આવી
છે.
ચાલે ચાલે ચાલે
રહી,
આ બે હજાર,
ચાલે છે લે. તને વળી તો સપનું આવે શું તને બે મેલ કે સોનું મોનું?
ચાલે ચાલે હેડો, બે હજાર મેલો, આવો બે હજાર
બે હજાર આપણા. આવો તમારે જો થઈ રહ્યા એટલે આવો.
કશો વાંધો નહીં.
આ પાંચ હજારની છે પાછી, આ તમને કહું.
લે આ પાંચ હજાર ની ના દોઢ લાખ નો હું દોરો મેલું, લે દોઢ લાખ નો હું દોરો ખાલી
મેલ લે દોરો તું તાર મેલ. હો લે ખાલી થઈ જતું મેલ તું તાર.
આવો મેલો.
થઈ જતો એવું છે ને.
લાવો કાઢી આલો, લાવો.
હો ડોહા ઘેર ના રાખે.
ના નીકળી ગયો ચો.
યાર.
હે લે લે તાણ ભાઈ હેડ.
મેલ લ્યા દોરા મેલ. બોલ હવે તારે કોઈ કેવું છે?
દોઢ લાખ નો તમારી હિંમત હોય તો નાખો હેડો.
અરે અસલી હે ને
અસલી ભાઈ.
મેં ખેડ ભાઈ અસલી જ છે બધું. ચાલ હેડ.
દોણત બગડી જશે શું ભાઈ?
તો જોવું પણ અસલી કે નકલી?
આ નહીં દેખાતો વજન તો જો ખાલી.
હેડો ભાઈ,
વજન તો છે આમ.
આ જો આ વગડા મેલ્યો તો
હા મેલો મેલો હેડો તાર. રાહુલભાઈ આવો હેડો, તમે આવો.
હા હવે દોઢ લાખ નું છે બસ.
ચશ્મા મેળવા છે
એટલે આ તું તો મને લાગે ધોતી મિલાઈ દે, મને એવું લાગે.
કોઈ હવે નહીં, શું કરશો?
શું કરશો કે?
લાવો કે ઉછીતા હોય તો
હવે તમને ઉછી ના ભાઈ, મારે રમવા ના જુઓ
કાઠું કર્યું ને.
મને લાગે છે
હવે
યાર, આ લઈને આવવું પડે.
આ વાવો કરશે મને, તું મને વાવો કરે.
શ્રાવણ મહિનો હજી શરૂઆત અને અત્યારથી ખૂટવા માંડે, એવું કરવાનું હવે. હા હેડો આપણે જ્યાં તા જો ત્યાં થઈ ગયા આપણે.
હા ગઈ તમારી પહોંચી. ચલો
બધું જ્યું.
ના ના હમણાં આવશે, તમે શાંતિ રાખો.
ગયું. અલ્યા બધું કાઢ્યું છે, બધું કાઢ્યું મારું, બધું કાઢ્યું.
એ
તને ના
અલે અલે અલે
મૂકી દે ભાઈ.
નતો પાડતો.
હે
પાણી તો પીવા દો યાર.
અરે તારા વાદે ચડ્યો.
હે આ દોઢ લાખ નો દોરો હોય.
મારા પહોંચી પહોંચી બધું જે શું કરવાનું મારે લ્યા?
શું
અલ્યા આ ઘેર અને ડોસીમાં છૂટું તપેલું છોડશી.
એટલે મારા આવવાનો મારો.
તો શાંતિ રાખો, હજી શ્રાવણ મહિનો આખો બાકી છે. હું જીતી જઈશ, મને ફેર બનાવી આપીશ.
અલા મારે યાર મને એવી હતી ને તારે હમણાં
એટલે રાહુલભાઈ,
હા
પથરે પથરે મેલે હમણાં હોય.
એ અશ્વિનભાઈ શાંતિ રાખો.
હા યાર બુંદિયાળ જ છે એક નંબરની આ.
એ રાહુલભાઈ,
આનો દોરો આનું શું કરવાનું?
ઓભળો ઓભળો એ તો નાખતા પેલા વિચાર કરવો પડે કે કોણ અમે હ ને કોણ અમે નહીં.
અલ્યા પણ હું તને હોય
હા
હા
રમવા લાવ્યો છું, પેલા કંકોડા વેણતે તો તને મારે શું જવાબ આલો યાર હમણાં?
એટલે રાહુલભાઈ, એ ભાઈ
મારે તો હે દોઢ લાખની વસ્તુ.
તારે દોઢ લાખ નો દ્યો હા
તમારે દોઢ લાખ નો ભલે રહ્યો. રાહુલભાઈ હવે યાર આટલા જ પડ્યા, હવે સો મરાઈ દઉં.
શું કરું
પણ તમે આમ જો, તમે તો પડી ગયેલા હો ને.
હા હું તો ગયો.
જો યાર,
ઓહો
પણ હવે હા નહીં, હવે શું કરું? સો મરાઈ દઉં, આટલા જ છે, સો થઈ ગયા
નાખી
માર ભાઈ ને હું આપું સો મરાઈ દો હેડો તાણ
ભાઈ. આ તારો દોઢ લાખ નો દોરો ને આ દોઢ લાખ સો,
દોઢ લાખ છે નહીં બે મને દેખાતા નહીં.
તું ગણી લેજે.
દોઢ લાખ એ તો ગણી લેવાના, છેલ્લે જીતે
દોઢ છે લ્યા.
સો
લઈ જાય.
સારું મારો હડો તમે હવે
ખોલો હેડો. સો માર્યો, બતાવો પત્તા. હવે તાર પત્તા બતાવો. સો તો માર્યો.
લાવો તાણેડો આવા દો આ બાજુ.
એ પત્તા જોવા દો બરોબર.
બરોબર જોઈ લો જોઈ લો બધું અમારું જ છે. આવા દો હેડો.
ઉભા રહો, મારા પત્તા બાકી છે.
ઓહ
જોયા?
તમારા મારા જેવા હશે?
તમારે ત્રણ ગલ્લા, પણ મારા જુઓ પેલા, જુઓ ત્રણ એકા છે.
અરે બાપ રે બાપ, હું તો બધું હારી ગયો.
ઓછો નહીં.
અલા અશ્વિનભાઈ આ મને કંકોડા વેણવા દેવો તો તમે ચો અંકલ લઈને આયા, મને બધું હારી ગયો.
એટલે આ તો મારા કિસ્મત તારા ફૂટેલા છે.
મારા કિસ્મત નહીં, તમે મારા કિસ્મત હાથે રહી ફોડ્યા.
એ લાવો લે.
અલ્યા મારી પહોંચી ગઈ છે.
આ બધું લઈ ગયો.
આ તો યાર આપડે ભાઈબંધ નહીં
લઈ ગયો પણ તો ભાઈ બજારે
ના ના ચાલે, આ જુગારમાં ના ચાલે. લાવો,
લઈ ગયો મારું તો.
યાર.
એક કામ
જુગારમાં ના ચાલે.
મારી ડોશી મને મારી નાખશે, લટકાઈ દેશે પંખે.
એક કામ કર, હવે આપણે બે જણા છે વાટના કંકોડા વેચી નવા દોરા બોરા કરો છો ને, બાકી આ જુગારના શોખ રાખતો નહીં.
ના
એ રમવું છે,
આ તું એ મારી વાદે ચડ્યો હું તારી વાદે ચડ્યો, આ બધું
રખાય હવે,
રમવું છે, હજુ રમવું છે.
બંધ કરો.
નહીં રમું. અલા એ તમે લોકો વાપડો વાપડો, આ શ્રાવણ મહિનો આવ્યો, અમે તો હાર્યા પણ તમે ના રમતા.
ના ના નહીં રમવો.
અમે તો કરમ ફૂટી ગયા તા. બાપરે બાપ, મારા બધા પૈસા ડોશી મને તો મારી નાખશે ડોશી.
અલ્યા આ વાટના કંકોડા ખાતો તો હું કીધું પાંચસો વાળા બજાર ના ખાઈએ, તો બધું મેલીને ગયા.
હવે મને મારી ડોશી લટકાઈ દેશે, હું તો બધું હારી ગયો.
આ તો તણ જુગાર. જુગાર કોઈનું થયું નહીં, થવાનું નહીં.
મેં કેટલા ખેતરો હે, કેટલી મહેનત કરીને દોરો કરે તો દોઢ લાખ નો મારો દોરો, મારો દોરો.
કંકોડા વેણી વેણી ની વાટના કંકોડા વેણી.
એ ભાઈ, હે એ એ ભાઈ પૈસા લઈ જા, દોરો હાલ દે મારા ભાઈ,
મારો તો રોજનો વિષય હતો. હું તો
જુગારમાં શરમ ના હોય.
લાવો લ્યા.
મારો દોરો, આ દોરો. આશા ભાઈ, તમે તો મને કંકોડા વેણી તો કંકોડા જેવો કર નાખ્યો યાર.
અને અમે જીત્યા હોત તો બે દોરા ના આવતા
લાવું બે દોરા હતા, એ દોરો પાછો હાલ દે.
લેડો હવે કાલ રમશું, કાલ હું ફોન કરે.
હવે ના રમાય.
એટલે બસો રૂપિયા આપો ખાવાના.
ભાઈ. હોભળ હવે રાહુલ, દેવાના દાસ થઈ ગયા છે બરોબર.
જુગારના પૈસા ના હોય. જો
બસો રૂપિયા નહીં આપતો ધણી જીત્યા.
તારી પાસે પચાસ હજાર લેવાના છે
લો હેડો હેડો હવે તાર પછી
અને હવે રમતો નહીં આવી
તો
આવીશું હેડો.
રીતના.
બધાના વાળ કરી ગયા.
ભલે દેવું કરીને પણ મને હાલ દેજે, મજૂરી કરજે થોડી.
કશું કોઈ આપે નહીં ભાઈ.
લાસા હું તો નહીં ઉભો થઈ શકું અહીંથી.
જુગારમાં ઉભા થયા એટલે કોઈ કોઈને આપવાના હોય નહીં.
તો હવે રાહુલ, આ પોચી ગમે એમ કરી અને તું મને હાલી દેજે.
હા છી પહોંચી.
મારે ઘેર હોભળવા જવા થાય. તું દેવું કર કે ગમે તે, હું નહીં ચલાવેલું યાર, તને કહી દઉં.
વાંચી તો છો.
આપણે.
મારા પાટણની બધે ચર્ચા, જીજે ચોવીની બધે.